શું મિત્રો તમે અભ્યાસ કરી રહ્યા છો? તો મિત્રો તમે સાયન્સ વિશે જાણવા માગો છો, ટેકનોલોજી વિશે જાણવા માગો છો અને સારી એવી જોબ મેળવવા માગતા હોય તો જરૂરથી આ વિડીયો જોશો. પટેલ દીપક ચેનલમાં જનરલ નોલેજનો વિડીયો જોશો. હેલો ફ્રેન્ડ્સ, પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું કે જનરલ નોલેજમાં વિજ્ઞાન અને ટેકનોલોજી વિશેના કેટલાક પ્રશ્નો એક્ઝામમાં પૂછાતા હોય છે, તો એ કઈ રીતે સોલ્યુશન આપણે લાવીશું એના વિશે આજે આપણે પચાસ જેટલા આન્સરો, પ્રશ્નો અને આન્સરો જોઈશું. તો મિત્રો, એ પહેલાં કહી દઉં કે જે મિત્રોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ પહેલાં સબસ્ક્રાઈબ કરી દે. મારી ચેનલનું નામ પટેલ દીપક છે. પટેલ દીપક આ પ્રમાણેનો ફોટો આવશે યુટ્યુબમાં. જમણી બાજુ સબસ્ક્રાઈબનું બટન હોય એના ઉપર ક્લિક કરવાનું રહેશે. સબસ્ક્રાઈબ કરવાથી મિત્રો ફાયદો તમને જ થશે કે જે પણ હું માહિતી અપડેટ કરીશ એ તમને ઈમેલ આઈડી અને મોબાઈલમાં મળી જશે. તો નવી જાણકારી મેળવવા માંગતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને નવી જાણકારી મેળવશો. તો મિત્રો, આજે આપણે જોઈએ જનરલ નોલેજના વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન જોઈએ, ભારતની મિસાઇલ ટેકનોલોજીના પિતા તરીકે કયા વૈજ્ઞાનિક પ્રખ્યાત છે? તો A B C D option છે, Doctor Homi Bhabha, Chandrasekhar, Doctor Khurana. તો જવાબ આવશે ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. બીજો પ્રશ્ન છે, કઈ ધાતુ પાણીમાં નાખતા સળગી ઉઠે છે? તો એનો જવાબ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, એનો જવાબ છે સોડિયમ. બરાબર. ત્રીજો પ્રશ્ન છે, સૌથી વધારે લોહ તત્વ શેમાં હોય છે? તો પાલકની ભાજી. બરાબર. હવે નીચે જોઈએ, ઔષધિનો પિતા તરીકે કોણ જાણીતા છે? આર્યભટ્ટ, ચરક, હિપ્પોક્રેટિસ કે સુશ્રુત? તો જવાબમાં આવશે હિપ્પોક્રેટિસ. બરાબર. હવે સૌથી વધારે ઝડપી કયો ગ્રહ ફરે છે? તો ગુરુ. મિત્રો, ગુરુ ગ્રહ ફરે છે.
સૌથી નાનો ગ્રહ કયો જોવા મળે છે? તો જવાબમાં આવશે બુધ. બરાબર. વિશ્વમાં સૌપ્રથમ કૃત્રિમ ઉપગ્રહ કયા દેશે છોડ્યો હતો? તો મિત્રો, એમાં આવશે રશિયા. ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ શું હતું? તો આર્યભટ્ટ. વીજળીના બિલ વીજળીના બલ્બની શોધ કોણે કરી હતી? મિત્રો, ડીમા એડિસન. ડાયનેમાઇટની શોધ કોણે કરી હતી? તો આલ્ફાબેટ નોબલ. અગિયારમાં જોઈએ, પેનિસિલિનની શોધ કોણે કરી હતી? તો જવાબમાં શું આવશે? Alexander Fleming. બાર નંબર જોઈએ, પ્રવાહી સ્વરૂપ અધાતુ તત્વ કયું? તો બ્રોમિન. બરાબર. લોખંડ ધાતુની ખનિજ કઈ છે? તો જવાબમાં આવશે હિમેટાઇટ. કેલ્શિયમની મુખ્ય ખનિજ કઈ છે? તો ડોલોમાઇટ. ઇલેક્ટ્રોનની શોધ કોણે કરી હતી? થોમ્સન. ટેલિવિઝનની શોધ કોણે કરી હતી? તો જ્હોન લોગી બિયર્ડ. સૌથી હલકામાં હલકી ધાતુ કઈ છે? તો લિથિયમ. લિથિયમ. પાણીની સપાટી પરની વસ્તુ જોવા કયું સાધન વપરાય છે? પેરિસ્કોપ. લોહીની શુદ્ધિ માટે અગત્યનું વિટામિન કયું છે? Vitamin C. બરાબર. કયા રોગની સારવારમાં એલિસા ટેસ્ટ હોય છે? તો એડ્સ. ટામેટામાં કયો એસિડ હોય છે? એલેક્જિક એસિડ. આબોહવા વિજ્ઞાનની શાખાને શું કહેવાય? મિટીઓરોલોજી. કયો દિવસ વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે? અઠ્યાવીસ ફેબ્રુઆરી. પ્રથમ ભારતીય અવકાશયાત્રી કોણ હતા? તો રાકેશ શર્મા. કયા રોગના દર્દીને ડાયાલિસિસની સારવાર આપવામાં આવે છે? કિડની. સૌથી લાંબો ગ્રહ કયો છે? તો પ્લુટો.
વિશ્વનો સૌથી નાની ઉંમરનો અવકાશયાત્રી કોણ હતો? રાકેશ શર્મા. શીતળાની રસી શોધનાર કયો વૈજ્ઞાનિક હતો? એડવર્ડ જેનર. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં શેની જરૂર નથી? ઓક્સિજનની. પદાર્થ નાના કણોનો બનેલો છે એવું પ્રતિપાદિત કરનાર કોણ હતા? તો કણાદ. સીવી રામનને નોબેલ પારિતોષિક કયા ક્ષેત્રે પ્રાપ્ત થયું હતું? ભૌતિક વિજ્ઞાનમાં. હાઇડ્રોજન બોમ્બના પિતા તરીકે કોણ ઓળખાય છે? એડવર્ડ ટેલર. વીજ પ્રવાહ માપવાના સાધનને શું કહેવાય છે? તો ગેલ્વેનોમીટર. ઈસરોનું નવું વડુમથક ક્યાં આવેલું છે? બેંગ્લોર. ડાયનેમાઇટના શોધક કોણ હતા? Alfred Nobel. વિશ્વ આરોગ્ય દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સાત એપ્રિલ. પારાને મારીને તેને ઔષધ તરીકે ઉપયોગ કરનાર કોણ પ્રાચીન રસાયણશાસ્ત્રી હતા? નાગાર્જુન. માનવ શરીરમાં કરોડરજ્જુમાં કેટલા મણકા હોય છે? તો તેત્રીસ. કયો વાયુ દહન પોષક છે? તો ઓક્સિજન. બરાબર. એચ જી કયા તત્વની સંજ્ઞા છે? તો પારો. એયુ કયા તત્વની સંજ્ઞા છે? સોનું. ટેલિફોનની શોધ કોણે કરી હતી? Graham Bell. Ticket સંગ્રહના વિજ્ઞાન વિજ્ઞાનને શું કહેવાય? તો ફિલાટેલી. દૂધના પેસ્ચ્યુરાઇઝેશનની ક્રિયા કોણે શોધી હતી? લુઈ પાશ્ચર. પ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ હતા? તો વેલેન્ટિના. રુધિરમાં શાનું પ્રમાણ વધવાથી રુધિરનું દબાણ વધવાની ખામી સર્જાય છે? તો કોલેસ્ટ્રોલ. પાર્કિન્સન્સ શરીરના કયા અવયવનો રોગ છે? તો મગજ.
પેનિસિલિન દવા શેમાંથી બનેલી છે? તો માઉલ્ડ. નીચેનામાંથી કયું બ્યુટેનનું સૂત્ર કયું છે? તો C four H ten. C two H six એ શેનું સૂત્ર છે? તો ઇથેન. તો મિત્રો, આપણે આજે જોયું આ વિડીયોમાં પચાસ એવા પ્રશ્નો, જો તમે સારી રીતે તૈયાર કરી દેશો તો જરૂરથી તમારે એક્ઝામમાં કામ લાગશે. તો મિત્રો, ફરીથી મળીશું નવી અપડેટ સાથે. Thank you.